Rajkot central zone ખાતે RMCની સંકલન બેઠક મળી, જેમાં ખરાબ રસ્તાનો મુદ્દો ઉઠ્યો. મેયરની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. બેઠકમાં રોડ રસ્તાના કામોને લઈને અધિકારીઓનો ઉધડો લેવાયો. પાણી કનેક્શન, પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરના કામો અંગે અધિકારીઓ જવાબ ન આપતા હોવાનો વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નેહલ શુક્લે આક્ષેપ કર્યા. મેયરે રોડ રસ્તાના કામો યુદ્ધના ધોરણે હાથ ધરાશે તેવું આશ્વાસન આપ્યું. અધિકારીઓ જે ભાષામાં સમજે તે ભાષામાં સમજાવવામાં આવી રહ્યા છે.
જે કંઈ પણ પ્રશ્નોનો નિવેડો આવી નથી રહ્યો અને ક્યાંક ચોમાસાને લીધે કે કોઈ બીજા કારણોસર, પરંતુ લોકોને મુશ્કેલીઓ અનુભવવી પડી રહી છે. આના નિરાકરણ માટે બધાએ બહુ સ્પષ્ટ વાત કરી છે અને ટૂંક સમયમાં કોર્પોરેશનનું તંત્ર સજ્જ થઈ અને આનું નિરાકરણ લઈ આવશે એવી પદાધિકારીઓ અને કોર્પોરેટરોએ સ્પષ્ટ કોર્પોરેશનના તંત્રને સૂચના આપી છે.
જ્યારે આ કામ જીઆઈ પાઇપલાઇનનું નાખવાનું ચાલુ કર્યું હતું, પણ ચોમાસાની ઋતુ છે એ જૂન મહિનાની અંદર બેસતી હોય છે કે 15 જૂનની આસપાસ વરસાદ આવતો હોય, પણ આ વખતે મે મહિનામાં એટલે કે દોઢ મહિનો અગાઉ વરસાદ આવી ગયો. પાઇપલાઇન નખાઈ ગયેલી હતી અને જે પેચવર્ક ડામરના કરવાના બાકી હતા અને વરસાદના લીધે એ કામ થઈ શક્યું નથી.
રોડની હંમેશા ગેરંટી હોય છે. રોડના જ્યારે ટેન્ડરો બનતા હોય છે ત્યારે કોર્પોરેશન દ્વારા એના સમય મર્યાદા ફિક્સ થતી હોય છે. એ મર્યાદાની અંદર જો એને ખાડા પડે તો એજન્સીએ પોતાના ખર્ચે રોડ બનાવી દેવો પડે, પેચવર્ક કરી દેવું પડે છે. એ જ દિશાની અંદર અત્યારે rajkot મહાનગરપાલિકા કામ થઈ રહ્યું છે. કોઈ પણ રોડ 5 વર્ષ સુધી રોડની આવરદા હોય છે, એની ઉપર પાછું અમે રીકાર્પેટ કરતા હોઈએ છીએ.
મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એર ઇન્ડિયાની ફ્લાઇટનો મોટો છબરડો. એર ઇન્ડિયા વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા મુસાફરોને હાલાકી પડી. ભુજ એરપોર્ટ પર મુસાફરો પરેશાન થતા જોવા મળ્યા. એર ઇન્ડિયાએ મુસાફરો માટે કોઈ જ વૈકલ્પિક વ્યવસ્થા નહોતી કરી. ભુજ એરપોર્ટ પર મુસાફરો હેરાન પરેશાન થયા અને ફરિયાદ કરતા જોવા મળ્યા. 15થી વધુ પ્રવાસીઓને મૂકીને ફ્લાઇટ જતી રહી. આખરે કેમ ફ્લાઇટનું ટેક ઓફ કરવામાં આવ્યું તે હજુ એક મોટો સવાલ છે. કચ્છના ભુજ એરપોર્ટ પર એઆઈ ફ્લાઇટનો છબરડો. ભુજથી મુંબઈ જતી હતી ફ્લાઇટ. સીટ ન હોવાથી 15થી વધુ પ્રવાસીઓ જઈ ન શક્યા. એડવાન્સ બુકિંગ છતાં સીટ ન મળતા રોષ વ્યાપ્યો. એર ઇન્ડિયાએ વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા હાલાકી. ભુજ એરપોર્ટ પર મુસાફરો હેરાન થતા નજરે પડ્યા.
फ्लाइट हम लोग आ गए थे, लेकिन अंदर बोर्डिंग ही नहीं दिया और बाद में पता चला कि अंदर फ्लाइट फुल था।
टाइम से पहले आ गए थे और अंदर सीट नहीं है, बराबर?
फ्लाइट में सीट्स अवेलेबल।
સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મેહુલ, આખરે શું બન્યું હતું મુસાફરો સાથે? બુકિંગ થઈ ગયું હતું અને સીટ નહોતી મળી?
જી દીપા, ચોક્કસથી વાત કરવામાં આવે તો ભુજ એરપોર્ટ પર એર ઇન્ડિયાનો ફ્લાઇટમાં જે છે તે સબરડો જોવા મળ્યો છે. ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી, તેમાં 15થી વધુ લોકો છે તેને મૂકીને જતી રહી હતી. સીટ ન મળવાના કારણે 15 લોકો છે તે મુસાફરી કરી શક્યા ન હતા તેવું જણાવવામાં આવ્યું હતું. એર ઇન્ડિયા દ્વારા છે તે વૈકલ્પિક અન્ય વ્યવસ્થા પણ ન કરી દેતા મુસાફરોને છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
મેહુલ, શું જાણકારી એર ઇન્ડિયા તરફથી આ મુસાફરોને આપવામાં આવી? કારણ કે તેમણે બી પ્લેનમાં એન્ટ્રી કરી હશે અને ત્યારબાદ તેમને જાણકારી મળી કે અહીં તો અમારા સીટનું બુકિંગ જ નથી.
જી, ચોક્કસથી વાત કરી તો એર ઇન્ડિયા જે રીતે 15 જેટલા મુસાફરો હતા તેઓને એમ જણાવવામાં આવ્યું હતું કે સીટ નથી, જેના કારણે છે તે ફ્લાઇટ છે તે રવાના થઈ ચૂકી છે. એટલે જે એર ઇન્ડિયા દ્વારા અન્ય પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા છે તે આ લોકોને કરવામાં ન આવતા જે લોકો છે તેમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને હાલાકીનો લોકોને સામનો કરવો પડ્યો હતો. જી.
આભાર મેહુલ, જાણકારી આપવા માટે. હવે આગળ વાત કરીશું વરસાદના કાઉન્ટડાઉનની. આવતીકાલથી ગુજરાતમાં ફરી ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે. ગુજરાત માથે ફરી આકાશી સંકટ વરસશે. 6 દિવસમાં ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી છે. આજે 2 જિલ્લામાં નવસારી અને વલસાડમાં ભારે વરસાદની વકી. આવતીકાલે 7 જિલ્લામાં ભારે વરસાદ વરસશે. આવતીકાલે અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. 14મી જુલાઈએ 11 જિલ્લામાં ભારે વરસાદની સંભાવના. 15મીએ 9 જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે. કેટલાક વિસ્તારમાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. 24 કલાક બાદ રાજ્યભરમાં વરસાદી માહોલ જામશે. રાજ્યભરમાં સારા વરસાદને લઈ ખેડૂતોમાં અનેરો ઉત્સાહ છે. સારા વરસાદના પગલે ખેડૂતોએ વાવેતરની શરૂઆત કરી દીધી છે, જેમાં અમદાવાદ જિલ્લાના ખેડૂતો વાવેતરનો આરંભ કરી ચૂક્યા છે. આમ તો અમદાવાદ જિલ્લાના ખેડૂતો ચોમાસામાં ડાંગરનો અને શિયાળામાં ઘઉંનું વાવેતર કરતા હોય છે. ત્યારે વરસાદની શરૂઆત થતાં અમદાવાદ જિલ્લાના સાણંદ, વિરમગામ, ધોળકા, દસક્રોઈ ના ખેડૂતોએ વરસાદ બાદ ડાંગરની ખેતી વાવેતરની શરૂઆત કરી દીધી છે, જેમાં 35થી 40% જ ખેડૂતોએ વાવેતરની શરૂઆત કરી. વાવેતર કરતા ખેડૂતોનું કહેવું છે કે ગત વર્ષ કરતા આ વર્ષે બિયારણ, ખાતર, ખેડામણ, દવા સહિતની સામગ્રી પણ 20થી 25% મોંઘી થઈ છે. ગત વર્ષે ડાંગરના એક વીઘાનું વાવેતર 2થી 4 હજારમાં થતું હતું, જે આ વર્ષે 4થી 5 હજાર રૂપિયા થયા છે.
સાણંદ, બાવરા, ધોરકા, દસકોઈ એ બધા વિસ્તારમાં ડાંગરની ખેતી પુષ્કળમાં થાય છે, બરાબર. તો વત્તા જાત કહીએ તો આપણે ગુજરી, ગુજરાત, પછી ગુજરાત 17, પછી બાસમતી, પછી કમોદ, આ બધી જાતિ થાય છે અને 30થી 35% વાવેતર થઈ ગયું છે.
ડાંગરના ધરું ખેંચવા માટે અલગ મજૂરી આપવી પડે કે રોપવા માટે અલગ આપવી પડે, એટલે લગભગ 3500 રૂપિયા જેવું આશરે થઈ જાય રૂપિયામાં. અને ખાતર હા ના એ બધું ઘણું 7-1 હજાર રૂપિયા વીઘે ખર્ચો થાય.
મોંઘવારી અસર કરી છે. સરકાર આની ઉપર ધ્યાન આલે ને જો પાકનો મતલબનો જે પાક અમારો થાય છે એમાં જો અમને ભાવ વધારો આપે તો અમને વળતર મળી રહે તેવું લાગે છે. સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ. પાછળથી માવઠા થવાથી અમારે ઘણી બધી નુકસાની ભોગવવી પડી હતી, પણ સરકારે એ વખતે અમને ઓછું આપ્યું છે ખરું, પણ ઓછું આપ્યું છે. આ વખતે પણ જો થોડું ઘણું આપે તો વધારે સારું, એવી અમે સરકાર સાથે આશા રાખીએ છીએ.
મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં છેલ્લા કેટલાય દિવસોથી સામાન્ય વરસાદ પડી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદના કારણે વરાપ ઓછો ન થતા ખેડૂતોને રિંગબોર તેમજ કુવાઓમાં મોટર મૂકીને પાણી છોડી ડાંગરની વાવણી શરૂ કરવાની ફરજ પડી છે. પરંતુ અન્ય પાક બાજરી, જુવાર, મકાઈ, તુવેર, સોયાબીન જેવા પાકો કરી શકતા નથી, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
ઢોર માટે અને પોતાના માટે ભરણ પોષણ માટે કંઈ ને કંઈ ખેતી થઈ શકે એમ છે, બાકી છે નહીં. નજીકમાં જતી સુજલામ સુફલામ એ પણ બંધ છે અને એટલો ગાબડો પડી ગયેલો છે કે જો 8-10 ઇંચ વરસાદ પડે તો 10થી 15 જગ્યાએ કેનાલ તૂટે એ પોઝિશનમાં છે.
છેલ્લા કેટલાય સમયથી વીરપુર તાલુકાની અંદર રાત્રિના સમયે વારંવાર વરસાદ આવે છે, જેના લીધે ખેતીની જમીન જે ખેડવાની હોય એમાં જે વરાપ થવો જોઈએ, મુખ્ય પાક મકાઈ હોય એ ખેતરો પૂરેપૂરા ખેડાતા નથી અને વીજળીની અનિયમિતતાના લીધે માત્ર 8 કલાક વીજળી આવે છે એ પણ વારંવાર ખોટકાઈ જાય છે. એટલે આ વિસ્તારની એક માંગણી છે કે સરકારશ્રીને મારી રજૂઆત છે, માંગણી છે ખેડૂતો તરફી કે 10થી 12 કલાક જો ખેડૂતોને વીજળી આપવામાં આવે તો અપૂરતા વરસાદના કારણે બીજો પાક અહીંનો મુખ્ય ડાંગર પણ છે.
અત્યારે વધારે પડતી ખેતી તો અમારે ડાંગર જ છે. ડાંગરમાં પાણીની જરૂરત હોવાથી સરકારે 8 કલાકના નિયમ મુજબ પાણી આપે છે, પણ તે પહોંચી વળાતું નથી અમારાથી, કારણ કે વરસાદ ઝરમર ઝરમર છે એટલા માટે.
બીજી ખેતીમાં કંઈ થતું નહીં. ડાંગરની ખેતી અત્યારે ચાલુ છે અમારે, તો પાણીમાં એ તકલીફ થઈ. તો 10-12 કલાક વીજળી આલે સરકાર તો અમારે કંઈક થાય એવું છે ને, કે બીજું કશું થાય એવું નહીં.